નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે જે ગ્રામ રક્ષક દળની જે નવી ભરતી આવી છે તેના વિશે વાત કરવાના છે. આ ભરતીમાં મિત્રો છે ધોર તમે ધોરણ ત્રણ પાસ હોય તો તો પણ તમે આમાં ફોર્મ ભરી શકશો. આ ભરતી વિશે મિત્રો વાત કરીએ તો આમાં છે મહિલા અને પુરુષ ઉમેદવારો છે બંને માટે છે મિત્રો છે આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આમાં મિત્રો ઉંમર મર્યાદા કેટલી જોશે વગેરે માહિતી આપણે જોવાના છે, ક્યારથી ફોર્મ તમારે ભરવાનું છે વગેરે માહિતી આપણે છે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો. તો મિત્રો અહીં ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકો છો. ગ્રામ રક્ષક દળમાં છે માનદ સભ્યોની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. કયા જિલ્લામાં ભરતી છે? તો આ ભરતી મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં છે આ ભરતી રહેલી છે. આમાં મિત્રો છે સુરેન્દ્રનગર જિલ્લામાં છે ગ્રામ્ય કક્ષાએ છે આ ભરતી બહાર પાડવામાં આવી છે. મિત્રો આમાં લાયકાત શું માંગવામાં આવી છે? તો તમે ધોરણ ત્રણ પાસ હોય તો તો પણ તમે આ ભરતીમાં છે એપ્લાય કરી શકો છો. ધોરણ ત્રણ પાસ ઉપર છે આ ભરતીની છે જાહેરાત બહાર પાડવામાં આવી છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો વીસ વર્ષથી લઈને પચાસ વર્ષ સુધી છે ઉંમર મર્યાદા છે આમાં રાખવામાં આવી છે. અને આપણે જગ્યાની વાત કરીએ તો કઈ જગ્યાએ છે આના છે તમે આમાં ભરતીમાં તમને છે આપવામાં આવશે. તો આમાં મિત્રો તમારે છે વઢવાણ છે, જોરાવરનગર છે, સાયલા પોસ્ટ પોલીસ સ્ટેશન ગ્રામ્ય વિસ્તારના ફક્ત મહિલા ઉમેદવારો માટે, પછી છે પાટડી, બજાણા અને પજાણામાં છે પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારો માટે ફક્ત પુરુષ ઉમેદવારો માટે, અને મૂળી, લીંબડી, ચોટીલા, લખતર, ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ગ્રામ્ય વિસ્તારો માટે છે પુરુષ અને મહિલા ઉમેદવારો માટે છે, બંને માટે આમાં જગ્યા છે. તો મિત્રો અહીં તમે જોયું તે મુજબ છે એક વઢવાણ, જોરાવરનગર અને સાયલામાં છે ફક્ત મહિલાઓ માટે છે, જ્યારે પાટડી, બજાણા માટે છે ફક્ત પુરુષ ઉમેદવાર છે અને લીંબડી, ચોટીલા, લખતર અને ધાંગધ્રા તાલુકા માટે પુરુષ અને મહિલા બંને ઉમેદવારો માટે ભરતી રહેલી છે. આ માટે તમારે છે સત્તર એક બે હજાર ચોવીસથી ચોવીસ એક બે હજાર ચોવીસ સુધી લગત નિયમ અરજી ફોર્મ જે તે પોલીસ સ્ટેશન ખાતેથી મેળવવાના. એટલે તમને જે પોલીસ સ્ટેશન લાગુ પડે છે, જે અહીં ઉપર આપણે નામ લીધા એમાંથી જે પોલીસ સ્ટેશન લાગુ પડે છે ત્યાં ખાતેથી જે ફોર્મ મેળવી લેવાનું છે. તેમાં તમામ વિગતો ભરી ડોક્યુમેન્ટ સાથે છે તે પોલીસ સ્ટેશને ફરીથી છે તમારે ચોવીસ એકથી ચોવીસ એકના રોજ છે અઢાર ચોવીસ એક સાંજ સુધીમાં છે જમા કરાવવાનું રહેશે. તો આ પ્રમાણે રહેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં શારીરિક માપદંડ ક્યાં છે? તો આ ભરતી માટે શારીરિક માપદંડમાં પુરુષ ઉમેદવારને છે ઊંચાઈ એકસો પાસઠ સેન્ટીમીટર, જ્યારે મહિલા ઉમેદવારને એકસો પચાસ સેન્ટીમીટર, પછી છે વજનની વાત કરીએ તો પચાસ કિલોગ્રામ પુરુષનો અને પિસ્તાલીસ કિલોગ્રામ મહિલાનો વજન જોઈશે. છાતીમાં છે ઓગણએંસી સેમીની સામાન્ય છાતી પુરુષ ઉમેદવારો માટે છે. ફૂલાવેલી પાંચ સેમીનો ફેરફાર ને ફૂલાવ્યા સાથે ચોરાસી, એટલે કે તમારે છે પાંચ સેન્ટી સેમીનો ફુલાવો જોવા મળવો જોઈએ. દોડની વાત કરીએ તો સો મીટરની દોડ છે પંદર સેકન્ડમાં પૂર્ણ કરવાની રહેશે. મહિલા ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની દોડ નથી. અહીં બીજી દોડ છે મિત્રો તે છે સોળસો મીટરની નવ મિનિટમાં છે. મિત્રો, બીજી જે છે તે દોડ મહિલા માટે છે ચારસો મીટરમાં ચાર ચાર મિનિટમાં પૂર્ણ કરવાનું રહેશે. મિત્રો, પુરુષ ઉમેદવારોએ છે બે દોડ કરવાની છે, સો મીટરની પંદર સેકન્ડમાં અને સોળસો મીટરની નવ મિનિટમાં. જ્યારે મહિલા ઉમેદવારે ફક્ત એક જ દોડ કરવાની છે, ચારસો મીટરની દોડ ચાર મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. તો હવે જે પણ સુરેન્દ્રનગર જિલ્લામાં રહેતા હોય અને જીઆરડીમાં જોડાવા માંગતા હોય તે અવશ્ય છે નજીકના પોલીસ સ્ટેશન ઉપર જઈ ફોર્મ લઈ અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે છે ફરીથી આ વિગત સાથે ડોક્યુમેન્ટ સાથે છે તમારે ત્યાં સુપરત કરવાનું રહેશે અને જીઆરડીમાં છે તાલીમ મેળવ્યા બાદ તમે નોકરીએ લાગી શકો છો.